નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. મધ્ય ગુજરાત ઔદ્યોગિક સંગઠન ફેડરેશન ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝે આ બજેટને 10માંથી 8નું રેટિંગ આપ્યું છે. એફજીઆઈના પ્રેસિડેન્ટ તારક પટેલે કહ્યું હતું કે આ બજેટ આવનારા 10 વર્ષનો રોડમેપ છે. બજેટમાં જે જાહેરાતો થઈ છે તેના કારણે નાની, મોટી અને મધ્ય ઉદ્યોગોને ફાયદો થશે. બજેટમાં આવા ઉદ્યોગો માટે ક્રેડિટ લિમિટ વધારવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં 36,000 કરતાં વધારે એમએસએમઈ છે, જેની આ જાહેરાતથી સીધો લાભ થશે. બજેટ આગામી 10 વર્ષનો રોડમેપ રજૂ કરે છે અને તેને સર્વાંગી બજેટ કહી શકાય. ગુજરાતના માટે કોઈ ખાસ મોટી જાહેરાત નથી. બજેટ વડાપ્રધાન મોદીની 5 ટ્રિલિયનની ઇકોનોમીને ઝડપથી આંબી જશે. ક્રિટિકલ ડે કેર મેડિકલ સેન્ટરની જાહેરાત ગરીબ અને મધ્યમ વર્ગ માટે આશીર્વાદ રૂપ. ઇન્ડિયનને સુપર પાવર તરફ લઈ જતું બજેટ. ટોપ 3 મહાશક્તિ તરફ જઈ શકે છે ઇન્ડિયા.
આજરોજ રજૂ થયેલું યુનિયન બજેટ એ મારી દ્રષ્ટિએ છેલ્લા ત્રણ ચાર બજેટ, પાંચ બજેટને ધ્યાનમાં રાખીને એ જ ફોકસમાં રજૂ કરવામાં આવેલું બજેટ છે. અને હવે એવું જોવા મળે છે કે બજેટમાં એવી કોઈ મોટી એનાઉન્સમેન્ટ થતી નથી, કારણ કે પોલિસી ગાઈડલાઇન્સ પહેલેથી ગવર્મેન્ટ તરફથી જાહેર કરી દેવામાં આવે છે અને ગવર્મેન્ટની બધી સ્કીમ્સ અને બધું એ રીતે જ ચાલતું હોય છે. પણ ઓવરઓલ હું આપને કહી શકું કે આ એક બજેટ એ સર્વને આવરી લેતું, એટલે ઇન્ક્લુઝિવ ગ્રોથવાળું બજેટ છે. જે કરવેરામાં જે છૂટછાટ આપી છે એને ધ્યાનમાં લઈને એવું કહી શકું કે કન્ઝમ્પશન, ઓવરઓલ કન્ઝમ્પશન વધશે, કારણ કે લોકોની સેવિંગ્સ વધશે. સેવિંગ વધશે એટલે બધી જગ્યાએ એનો ખર્ચો એ લોકો કરવા જશે, એટલે ઓવરઓલ કન્ઝમ્પશન વધશે, એટલે આપણે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથને બેનિફિટ થશે. અને જે બીજા બધા કસ્ટમ્સમાં અને બીજી બધી ઇન્ડસ્ટ્રીના જે જાહેરાતમાં કરવામાં આવી છે બેનિફિટ્સના, એને જોતાં કોમ્પિટિટિવનેસ વધશે as far as the exports are concerned. તો મારી દ્રષ્ટિએ એક સુંદર આવકારદાયક બજેટ કહેવાય કે જેને 7.5થી 8, 10માંથી 7.5થી 8 જેવા માર્ક્સ આપણે આપી શકીએ. હવે આપ સૌને એ જાણવાનો સૌથી પહેલાં રસ હશે કે સામાન્ય વ્યક્તિને, સામાન્ય માણસને આ બજેટમાં શું ફાયદો? તો એમાંના જે અમુક પ્રોવિઝન્સ જે છે, એમાં એક મેડિકલને લગતા ખૂબ સુંદર ડિક્લેરેશન કરવામાં આવેલા છે કે જે ક્રિટિકલ કહેવાય એવી જે ડ્રગ્સ છે, જે ઇન્ડિયામાં બનતી નથી, એવી 30 દવાઓ કે જે ઇમ્પોર્ટ કરવામાં આવે છે અને કમ્પ્લીટલી ઇમ્પોર્ટ ડ્યુટીમાંથી એક્ઝેમ્પશન આપવામાં આવી છે. એમાં મોટાભાગની કેન્સર રિલેટેડ દવાઓ જે છે, એટલે સામાન્ય વ્યક્તિને આવી ખર્ચાળ સારવારમાં ખૂબ જ રાહત થશે. ઓફકોર્સ હવે આયુષ્માન ભારતને બધી સ્કીમ આવી ગયેલી છે, પણ છતાં પણ એ દવાઓ જે ઇમ્પોર્ટેડ દવાઓ છે, ઘણી મોંઘી હોવાના કારણે સામાન્ય વ્યક્તિને ઘણો બધો ફાયદો ચોક્કસ થાય એવું લાગી રહેલું છે.
સિનિયર સિટીઝન્સ માટે ખૂબ જ સુંદર આવકારદાયક, કારણ કે એ લોકોને બી જે બેંકમાંથી ઇન્ટરેસ્ટ ને બધું જે આવતું હોય છે એમાં ટીડીએસ કપાઈ જાય છે, એટલે એ લોકોએ એક તો નાની ઇન્કમમાં ટીડીએસ કપાઈ જાય એટલે એ રિટર્ન એ ઇન્કમમાંથી તો એક્ઝેમ્પશન હોય, એટલું ટેક્સ આવતો ના હોય એટલે રિટર્ન ફાઇલ કરવા જવું પડે છે સિનિયર સિટીઝનના. એક તકલીફવાળી વસ્તુ છે, એમાંથી બી ખૂબ રાહત થાય એવા સમાચાર છે કે એ જે ટીડીએસની એક્ઝમ્પશનની લિમિટ ખૂબ વધારી દીધી છે, એટલે સિનિયર સિટીઝનને એના માટે કોઈ રિટર્ન ફાઇલ કરવા માટે નહીં જવું પડે એવું મારું અંગત માનવું છે. ટીસીએસમાં, ટીડીએસમાં રેન્ટ ઉપર જે ટીડીએસ કપાતું હતું, આપણે તમે ઘર ભાડે આપેલું હોય તો બી એમાં ટીડીએસ કપાઈને આવતો હતો, તો સામાન્ય એક નાનું ઘર ભાડે આપેલું તો એ ટીડીએસ કપાય તો એના માટે રિફંડના માટે પણ રિટર્ન ભરવા જવું પડતું હતું. હવે એ લિમિટ પણ વધારીને 6 લાખ રૂપિયા સુધીની કરી દીધી છે, એટલે 50,000 રૂપિયા સુધીનું તમારું ત્યાં આગળ રેન્ટને બધું આવતું હોય ત્યાં સુધી તમારો ટીડીએસ નહીં કપાય અને એના કારણે સામાન્ય લોકોને જે ઘર ભાડાની આવક છે એમાંથી બી રાહત થશે. એવી રીતે એજ્યુકેશન લોન જે છે, તો એજ્યુકેશન લોન કરીને લોકો લે છે અને પછી જે એ ફોરેન ઇન્સ્ટિટ્યુશનને પૈસા મોકલાવે છે એ વખતે બી ટીસીએસ કપાઈ જાય છે, ટેક્સ જે કપાઈ જાય છે એના માટે બી રિફંડ લેવા માટે જવું પડે છે. એમાં પણ ઘણી રાહત થઈ છે કે એની લિમિટ વધારી દીધી છે. બીજું તો એક બીજા ખૂબ સુંદર એક જે જાહેરાત થઈ છે એ 200 ડે કેર સેન્ટર એસ્ટાબ્લિશ કરવામાં આવશે. એટલે ડે કેર સેન્ટરમાં સે કેન્સર પીડિત લોકો હોય કે જેને એક દિવસની ટ્રીટમેન્ટ કરીને પાછા ઘરે જતા રહેવું હોય, એટલે હોસ્પિટલાઇઝ ન થવું હોય, તેવા ભારતમાં, ઇન્ડિયામાં 200 ડે કેર સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. તો મારી દ્રષ્ટિએ ખૂબ જ ઉમદા પગલું છે અને મોટાભાગના આ day care centre urban centre સિવાયના, એટલે મોટા શહેરોમાં તો હોસ્પિટલની સારી બધી વ્યવસ્થા હોય છે, પણ અર્બન અને સેમી રૂરલ સેક્ટરમાં બધું એસ્ટાબ્લિશ થશે તો સામાન્ય માણસોને પોતાની ખર્ચાળ ટ્રીટમેન્ટ માટે અને ડે કેર એક દિવસની ટ્રીટમેન્ટ કરવાની હોય, suppose say for an example કોઈને બ્લડ ટ્રાન્સફ્યુઝન કરાવવાનું હોય કે કેમોથેરાપીની ટ્રીટમેન્ટ હોય, તો એના માટે નાના ગામડાથી મોટા સિટીમાં આવવું પડે છે. તો આમાંથી પણ ઘણો એમને રાહત થશે. ઉડાન સ્કીમ જે છે, જેના કારણે નાના નાના અંતરિયાળ એરપોર્ટમાં લોકો જે ઉડાન માટે જઈ શકતા હોય, એમાં જે બેનિફિટ છે એ 120 નવા ડેસ્ટિનેશન એટલે નવા એરપોર્ટનું સ્થાપના થશે અને એમાંથી સારી સ્કીમ અને સારા એરફેરમાં ઘટાડો થશે, નવી ઉડાન સ્કીમનો જે વ્યાપ વધાર્યો છે એના કારણે. તો અને ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીએ તો એક સારું જે ડિક્લેરેશન કરવામાં આવ્યું છે આપણે ગુજરાતની ગિફ્ટ સિટી માટે, ખૂબ ખૂબ સુંદર. એ લોકોએ જે એક્સટેન્શન 2025એ એક્સપાયર થતા હતા જે બધા કન્સેશન, એ 2030 સુધી લંબાવવામાં આવેલા છે.
એના કારણે આપણા ગુજરાતમાં જે અત્યારે સિવિલ એરક્રાફ્ટ લીઝિંગ માટે શું ખૂબ મોટો સ્કોપ જે ઊભો થયેલો છે, એને શીપને પણ ફાઇનાન્સ કરવા માટેની નવી સ્કીમ માટે ફોરેનનું ઇન્વેસ્ટમેન્ટ ગિફ્ટ સિટીના થ્રુ ઇન્ડિયામાં ઇન્ડિયાની કંપનીઓ લઈ શકશે. તો આનો ફાયદો ગિફ્ટ સિટીના થ્રુ ઘણી બધી ઇન્ડસ્ટ્રી લઈ શકશે. ને જે અત્યારે એરક્રાફ્ટ લીઝિંગ માટે એવું કહેવાય છે કે ફોરેનના એક બે કન્ટ્રી સુધી જ સીમિત હતું, તે હવે ગિફ્ટ સિટી એ ઉભરીને બહાર આવી રહ્યું છે કે કોઈનો પણ એરક્રાફ્ટને લીઝ કરવું હોય તો સપોઝ એર ઇન્ડિયાએ બી પોતે છ એરક્રાફ્ટ, ઇન્ડિગોએ ત્રણથી ચાર એરક્રાફ્ટ ગિફ્ટ સિટીના થ્રુ લીઝ માટે ગયેલા છે. તો આ એક ખૂબ સુંદર એક પ્રાવધાન છે અને મારી દ્રષ્ટિએ એ ઇન્ડસ્ટ્રીને પણ ફાયદો કરાઈ શકે એવું છે. બાકી તો જો પ્રેસિડેન્ટ સાહેબે જે ઘણી બધી ચર્ચા કરી ઇન્ડસ્ટ્રીને અને કોમન બજેટના દ્રષ્ટિએ, તો ઇન્કમ ટેક્સના સ્લેબ માટે જે જાહેરાત કરી છે, 12 લાખ રૂપિયા સુધીનો ટેક્સમાં એક્ઝમ્પશન છે, પણ એની ક્લેરિટી અત્યારે એટલા માટે નથી આપી શકતા, કારણ કે એના જે નવા સ્લેબ જે છે, 12 લાખ તો બરોબર છે, તો એના પછીના સ્લેબ નવા કયા તે એનેક્શ્યોરમાં એટેચ થયેલા આવશે. એનેક્શ્યોર વાંચીશું એટલે ખબર પડશે કે હકીકતમાં એ જે જૂની ટેક્સ રિજાઇમ અને નવી ટેક્સ રિજાઇમના જે બેનિફિટ છે, કે જૂની ટેક્સ રિજાઇમમાં તમારે બેનિફિટ્સને એક્ઝમ્પશન લેવા હોય તો જૂની ટેક્સ રિજાઇમમાં તમારે ઇન્કમ ટેક્સમાં રિટર્ન ભરવાનું છે. નવામાં પ્રમાણે એ લોકોએ જે જાહેરાત કરી છે 12 લાખ રૂપિયા સુધી ઇન્કમ ટેક્સ નહીં, તો એ ખૂબ જ આવકારદાયક પગલું છે. આના કારણે સામાન્ય માણસોને રિટર્ન ભરવા સુધી જવું નહીં પડે, પ્લસ જે સેવિંગ થશે એનું કન્ઝમ્પશન એ બધા જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલના ગ્રોથને જે બેનિફિટ થશે, ઓવરઓલ ઇકોનોમીમાં ફાયદો થશે. તો મારી દ્રષ્ટિએ આ એક બધા વર્ગને આવરી લેતું, ઇન્ડસ્ટ્રીને આવરી લેતું.
तो किसी भी देश को आगे बढ़ने के लिए बहुत सारे सेक्टर्स का रोल प्ले होता है। अभी तक जो भी हमने देखा, जब से narendramodi भाई इस प्राइम मिनिस्टर बने हैं, तो काफ़ी डेवलपमेंट हुआ है। अभी भी काफ़ी सारे प्रपोज जो उन्होंने हमको इम्प्रूवमेंट प्लान्स बताए हैं, तो वो भी देश का कहीं ना कहीं भविष्य आगे लेके जाते हैं। So personally, what I see that tax regime, the tax benefit that is being given, जो हमको रिलीफ मिला है एक इनकम टैक्स को लेकर, तो I think वो कॉमन पीपल को और मिडिल क्लास जो बच्चे हैं, जो 12 लाख की सैलरी पर है या कुछ के लिए स्लैब आया है जो 25 लाख की सैलरी पर है, तो उनके लिए काफी अच्छा एक रिबेट है। So I think personally I feel काफी अच्छा इम्प्रूवमेंट लेकर आए हैं वो। Other than that, I see उन्होंने ओवरऑल होलिस्टिक डेवलपमेंट दिखाया है, जैसे टूरिज्म को बूस्ट करने की बात की है। सो अपने गुजरात में ही बहुत सारे प्लेसेस हैं जिसमें अगर टूरिज्म बूस्ट होता है तो कहीं ना कहीं इकोनॉमी भी बूस्ट होती है। एजुकेशन की बात करें तो उन्होंने एजुकेशन के ऊपर, हेल्थ के ऊपर काफी प्लान्स दिखाए हैं, वेर we can see कि Education को लेकर उन्होंने ऐसा बताया है कि डे केयर सेंटर है वो हेल्थ के लिए रख सकते हैं। सिमिलरली एजुकेशन के लिए उन्होंने 10K seats का प्राविधान निकाला है, जिसमें बताया उसको ऐड करेंगे तो मेडिकल कॉलेजेस और 10,000 सीट्स रिजर्व हो सकती हैं मेडिकल कॉलेजेस में और हॉस्पिटल्स में। ऑल्सो जो हम आगे भी देख रहे हैं कि day care center for cancer patient, जो एक सेपरेट उन्होंने विंग निकाला है जिसमें कैंसर पेशेंट्स को एक इंडिविजुअल अटेंशन मिलेगा, जिसके थ्रू उनको एक सेपरेट अटेंशन के थ्रू उनका ट्रीटमेंट किया जा सकता है। So that's an improvement in the budget holistically. और there are few, as far as our industries are concerned, then I can see 6 year का विकसित भारत मिशन जो है उसमें उन्होंने 4 एरियाज पे फोकस किया है, poor, farmer, youth, women. So overall we can see कि कहीं ना कहीं उन्होंने जितनी भी स्कीम्स को डेवलप किया है, जितनी भी स्कीम्स का अनाउंसमेंट किया है, उसमें industries are gonna take the benefit. For example, उन्होंने इंश्योरेंस एफडीआई को इंक्रीज किया है फ्रॉम 74% टू 100%. सो इसका बेनिफिट I think काफ़ी हाई लेवल पे मिल सकता है। न्यूक्लियर एनर्जी को लेकर R&D के लिए उन्होंने आउटले दिया है 20,000 CR funds का, so that is also an add on. Infrastructure को ऐड करने की बात की है for 5 IIT, so that's also an addition. Also greenfield airport in Bihar का जो वो लेकर आए हैं, so somewhere it is also connected to the green energy. And revised capex जो आया है that is 10.18 lakh CR for the year 2025, that is also an improved scheme that has been brought by government. So I think holistic development हो रहा है, हर एरिया में देखा जा रहा है, चाहे वो पुअर के लिए हो, फार्मर के लिए हो, वुमेन के लिए हो, यूथ के लिए हो। सो ओवरऑल स्टिल और बेटर हो सकता है, बट I think थोड़ा वो ग्रेजुअल इम्प्रूवमेंट और डेवलपमेंट करना चाहते हैं। So we have hope in future कि और कुछ और बदलाव आए, but personally I am happy with this income tax exemption that has been provided up to 12 lakh.
મેં અપેક્ષાઓ લો રાખેલી, એટલે અપેક્ષાથી કદાચ ઘણું સારું મળ્યું છે. પણ આપણે હું બિફોર I start હું એક વાત કરું કે મેં છે ને ગઈકાલે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ વાંચેલી કે બજેટ નંબર્સનું નથી, બજેટ એક રોડમેપ છે, એક દિશા છે. ને I think આ બજેટ એ જ કહે છે કે આવતા 5 વર્ષ કે 10 વર્ષ આ દેશ ક્યાં જશે. બજેટના સ્પેસિફિક્સ મારા મિત્રો કે એની પહેલાં ગઈકાલે એક ઇકોનોમિક સર્વે થયેલો, જેનું some interesting numbers that came out was કે બધા સેક્ટર્સમાં ગ્રોથ હતો. Agriculture sector was quite strong. Retail inflation જે આગલા ટર્મમાં 5.4% હતું, had gone down to 4.9%, એટલે એ ઘણું સારું છે. ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ક્રીઝ થયું છે, જે આગલા વર્ષના 8 મહિનામાં $47.2 billion હતું, જે $55.6 billion થયું છે. એટલે ઘણા ગ્લોબલ ચેલેન્જીસ હોવા છતાં India as a country has been resilient and growth has been consistent.
હવે આજના બજેટનું કી જે મારા ટેક અવેઝ હતા, જે મને લાગે છે from industry point of view, કે એક એમએસએમઈના જે ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવરની લિમિટ્સ ઇન્ક્રીઝ કરાઈ છે, which is quite good. એટલે ઘણી વધારે કંપનીઝ હવે એમએસએમઈના ગેમ્બિટમાં આવશે અને જે એમએસએમઈના બેનિફિટ્સ મળશે તો કંપનીના ગ્રોથ માટે હેલ્પફુલ થશે. માઇક્રોનું ટર્નઓવર 5થી 10 કરોડ કરાયું છે, સ્મોલનું 50થી 100 કરોડ અને મીડિયમનું 250થી 500 કરોડ. એટલે ઘણી કંપનીઝ આમાં હવે જે લિમિટની બહાર હતી એ હવે એમએસએમઈના લિમિટમાં આવી શકશે. બીજું એક બહુ ઇન્ટરેસ્ટિંગ છે કે ઇન્ડિયા પોસ્ટ, જેને કીધું કે એક logistics company, large logistics company બનાવવાની વાત થઈ છે, જે ઇન્ડસ્ટ્રીને ઘણો ફાયદો થશે, because logistics in this country is a challenge આજે. અને we have a infrastructure of India Post which we are not, આપણે વાપરતા નથી, કારણ કે પોસ્ટ હવે રિડન્ડન્ટ થઈ ગયું છે. તો હવે એને જો આપણે ગવર્મેન્ટે જે રીતનું પ્લાન કર્યું છે કે એને લોજિસ્ટિક્સ કંપનીમાં ટ્રાન્સફોર્મ કરશે, તો I think એ ઘણું સારું રહેશે, ઇન્ડસ્ટ્રીને બી ઘણું હેલ્પ થશે અને ઓવરઓલ એ જે ડિપાર્ટમેન્ટ છે એનો બી ગ્રોથ થશે, which I would think કે આટલા વર્ષથી કદાચ નહીં થતો હોય. બીજું લાસ્ટ બજેટમાં બી હતું ને આ વર્ષમાં કન્ટિન્યુ થયું છે કે skill development for industry, skill is a big challenge. તો પછી આઈઆઈટીને સપોર્ટ મળવામાં આવ્યો છે અને એવું કીધું છે કે નવા 6,500 સ્ટુડન્ટ્સ આઈઆઈટીમાં જશે, તો એ જ્યારે સ્કિલ બહાર આવશે તો ઇન્ડસ્ટ્રીને ઘણો આમાં ફાયદો થઈ શકે છે. એક્સપોર્ટર તરીકે જે મને ઇમ્પોર્ટન્ટ લાગ્યું એ કે જે ભારત ટ્રેડ નેટની વાત કરી કે યુનિફાઈડ ટ્રેડ પ્લેટફોર્મ. આજે એઝ અ એક્સપોર્ટર અમારા ડોક્યુમેન્ટેશન માટે અમારે બે કે ત્રણ ડિપાર્ટમેન્ટ જોડે કોઓર્ડિનેટ કરવું પડે છે. અત્યારે જો જે રીતનું પ્લાનિંગ કર્યું છે ને એ પ્લેટફોર્મ ટેકઅપ થઈ જાય અને એક યુનિફાઈડ પ્લેટફોર્મ આવે which is in line with the foreign platforms, તો it will make life very easy for exporters, કે એક્સપોર્ટમાં જે કરે છે બધા, એક્સપોર્ટ કરવું સહેલું છે પણ paper work at times challenging લાગે છે. એટલે એ એક ઘણું ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લીધું છે. હવે એનું એક્ઝિક્યુશન કેટલું ફાસ્ટ અને કેટલું સારી રીતે થાય છે, we will have to see. બીજું જોઈએ તો જે ફાર્મામાં આ ઘણા લાઈફ સેવિંગ ને કેન્સર ડ્રગ્સને જે ડ્યુટી ફ્રી કરવામાં આવ્યા છે, I think overall A across all sectors બધા લોકોને એનો ફાયદો થશે. ઘણી આઇટમો પર બી ડ્યુટી ફ્રી કર્યું છે, એટલે લોકલ મેન્યુફેક્ચરિંગને હેલ્પ થઈ શકે છે. અને જે સ્ટાર્ટઅપનો બેનિફિટ જે 2030 સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યો છે, જે લાસ્ટ યર 2024 હતું ને એનું લાસ્ટ ડેડલાઇન વોઝ 2024, જે હવે 2030 સુધી. We hope કે નવી ઇન્ડસ્ટ્રીઝ આવશે, નવી કંપનીઝ ઇન્વેસ્ટમેન્ટ કરશે અને એના બેનિફિટ્સ મળશે. So I think overall quite a progressive budget. અને હું પર્સનલ ટેક્સેશનની વાતોમાં નથી જતો, સંજીવભાઈ છે જે, કારણ કે હજુ એમાં જેટલું સહેલું લાગે છે એટલું મને લાગતું નથી, કારણ કે સ્લેબ્સ બી મુકાયા છે અને બીજી બી વાત થઈ છે, એટલે જ્યારે આખું વાંચીએ ત્યારે ખબર પડે. પણ I think personal level પર અને ઇન્ડસ્ટ્રી લેવલ પર I think it is a good budget, it is a forward looking budget અને આના ઇફેક્ટ્સ આપણને આવતા વર્ષોમાં મળશે.
અચ્છા, આઉટ ઓફ 10માંથી
I would give it a good 8.
આજે નાણામંત્રીએ જે બજેટ રજૂ કર્યું છે, રિયલી એ બેલેન્સ બજેટ છે. બધા સેક્ટરને કવર કર્યું છે. સેલરી હોય, એગ્રીકલ્ચર હોય, બિઝનેસ હોય, સ્મોલ સ્કેલ હોય, બધાને કવર કર્યું છે. સ્મોલ સ્કેલમાં જોવા લાયક તો ક્રેડિટ ગેરંટી સ્કીમ વધાર્યું છે, લિમિટ વધાર્યું છે. સેલરીમાં થોડું કન્ફ્યુઝન છે, કારણ કે લિમિટ કર્યું છે 12 લાખ રૂપિયા, પછી ઇન્કમ ટેક્સનો રેટ જે સ્લેબ આવ્યો છે એ કન્ફ્યુઝ છે. એ કદાચ આપણને ડિટેલ્સ મળશે, કાલ પેપરમાં આવશે, નહીં તો પછી બજેટનું પૂરી ડિટેલ્સ હશે તો ખબર પડશે. અને સ્મોલ સ્કેલ સેક્ટરમાં પણ રિયલી સારું ડેવલપમેન્ટ થાય એવું છે, કારણ કે સ્મોલ સ્કેલનું જે લિમિટ છે એ પણ વધાર્યું છે એમએસએમઈમાં. રિયલી આ બજેટ એક બેલેન્સ બજેટ છે અને ગ્રોથ ઓરિએન્ટેડ બજેટ છે.
લોકો માટે નિરાશાજનક.
લોકો માટે બહુ સારા બજેટ છે, કારણ કે હજુ લિમિટ વધ્યું છે એમાં એક્સપેન્સીસ વધવાનું છે, કારણ કે ખર્ચો તમારે પૈસા વધારે મળે તો વધારે ખર્ચો કરશો, તો પણ સારું બજેટ છે. બધા સેક્ટરને કવર કરેલું છે, એવરી સેક્ટર કવર કર્યું છે.